જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થીઓ, મારી જોડે બોલવાનું છે. મારામાં અપાર શક્તિ છે.
મારામાં અપાર શક્તિ છે.
હું નંબર વન છું.
હું નંબર વન છું.
હું સાહસિક છું.
હું સાહસિક છું.
મને બધું યાદ રહે છે.
મને બધું યાદ રહે છે.
હું નંબર વન છું.
હું નંબર વન છું.
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
ઓમ શાંતિ.
ધોરણ નવ પ્રકરણ છ. ધોરણ નવ પ્રકરણ છ, રેખાઓ અને ખૂણાઓ. આપણે જાણીએ જ છીએ, થોડું રિવિઝન કરી લઈએ. બે અંત્ય બિંદુ વાળા, તો જો આમાં છેડાના બિંદુઓ કયા છે? આ રહ્યા. રેખાના ભાગને શું કહે છે? રેખાખંડ. જો આ રેખા દિવ્ય દ્રષ્ટિથી જોઈ શકાય છે, લોંગ, બંને બંને સાઈડ અનંત સુધી છે રેખા, અને રેખાખંડ કહેવાય. બે અંત્ય બિંદુ હોય એને કેટલા અંત્ય બિંદુ હોય? બે. છેડાઓ એના બે હોય. એક અંત્ય બિંદુ વાળા રેખાના ભાગને શું કહે છે? કિરણ કહે છે. જો બેટા આ કિરણ છે, આ બાજુ એનો છેડો ના મળે, પણ આ બાજુ એનો છેડો મળ્યો. કયો? એ. એ એનું એક અંત્ય બિંદુ હોય. કિરણને કેટલા અંત્ય બિંદુ હોય? કિરણને એક અંત્ય બિંદુ હોય. રેખાખંડને કેટલા અંત્ય બિંદુ હોય? બે. અંત્ય બિંદુ એટલે બેટા જીલ છેડાના બિંદુઓ, પ્રેમ. રેખાખંડને આપણે રેખાખંડ એ બી આ રીતે લખશું, કિરણને આ રીતે લખીશું, બરાબર છે? રેખાને આપણે લખીએ જ છીએ આ રીતે, બરાબર? ખૂણો, ખૂણા માટે કેટલા કિરણોની જરૂર પડે? બે કિરણોની જરૂર પડે બેટા. બે કિરણો ભેગા થાય જો તો ખૂણો બને કે નહીં? પણ ક્યાંથી ઉદ્ભવતા હોય? શરૂઆત ક્યાંથી થતી હોય? બીમાંથી આમ એક કિરણ બીમાંથી આમ એ તરફ જાય, અહીંયા બીમાંથી સી તરફ જાય, બંને ભેગા મળે તો શું બની જાય? ખૂણો બને. ઓકે, આ રીતનો ખૂણો બન્યો. જો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ ભણીએ છીએ ને આપણે, ભણ્યા હતા ને? ઓકે, આ બે એની ભુજાઓ પણ કહેવાય, બાજુ પણ કહેવાય અને ભુજા કહેવાય. કિરણ બી એ અને કિરણ બીસી. ઓકે, ખૂણાને આપણે છે ને આ બી ને વચ્ચે રાખીને લખીશું બેટા. ખૂણો બી પણ કહેવાય આને અને ખૂણો એબીસી પણ કહેવાય. ઓકે, આ બી એનું શું કહેવાય? શિરોબિંદુ કહેવાય. સર જીરો નહીં લેવાનું, જીરો થી આગળ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું, આ બંનેની વચ્ચેનો ખૂણો હોય ને એને આપણે કયો ખૂણો કહીશું? લઘુ કોણ. જીરો અને નેવું ની વચ્ચેનું માપ હોય એવા ખૂણાને લઘુ કોણ. નેવું ના ખૂણો હોય તો કાટ કોણ અથવા કાટ ખૂણો. કાટ કોણ, કાટ ખૂણો, કોણ એ જ ખૂણો.
ઓકે, ગુરુકોણ હોય એ નેવું થી મોટો હોય બેટા. આ નેવું છે ને, જો દસ વીસ ત્રીસ નેવું છે ને, નેવું થી મોટો હોય તો એને કયું કે ગુરુકોણ કહેવાય બેટા. એ નેવું થી મોટો હોય અને એકસો એસી કરતા સરળ કોણ એટલે સ્ટ્રેટ એંગલ બેટા.
નાનો.
એકસો એસી નો ખૂણો આ રીતે જો, આને દસ વીસ ત્રીસ એકસો એસી સીધો ખૂણો બન્યો. આમ નથી, આમ સીધો લાઈન જ દેખાય નહીં, એને આપણે સરળ કોણ કહીશું. વિપરીત કોણ કયો? તો વિપરીત કોણ બેટા સિમ્પલ છે. આ જો કોઈ ખૂણો છે, આ લઘુકોણ છે, આ લઘુકોણ નહીં જોવા, આ ખૂણાને લઘુકોણ કહેવાય. મારો હાથ ફરે છે, જો આંગળી ફરે છે ને, પણ આ બહાર જે બને છે એને શું કહેવાય? વિપરીત કોણ. સમજો કે આ સાહીઠ નો ખૂણો છે, તો વિપરીત કોણ કેટલો બનશે ખબર છે? ત્રણસો સાહીઠ માંથી આખું કેટલું થાય? ત્રણસો સાહીઠ કહેવાય આખું રાઉન્ડ. ત્રણસો સાહીઠ માંથી કેટલા બાદ કરી દેવાના? સાહીઠ, એટલે ત્રણસો નો કયો બન્યો? વિપરીત કોણ. તો વિપરીત કોણના માપ ધ્યાન રાખવાના બેટા. કોની વચ્ચે આવશે? મોટા ભાગે એકસો એસી, મોટા ભાગે નહીં, આ જ રીતે એકસો એસી થી મોટો હોય અને ત્રણસો સાહીઠ થી નાનો હોય. જો મેં ત્રણસો નો ખૂણો બતાવ્યો વિપરીત. અન્ડરસ્ટેન્ડ થયું? ઓકે. જો જીલ બેટા, જે બે ખૂણાના માપનો સરવાળો કેટલો થાય?
નેવું.
એને એકબીજાના શું કહેવાય? કોટિકોણ. સાહીઠ નો કોટિકોણ ત્રીસ, ત્રીસ નો કોટિકોણ સાહીઠ. ત્રિષા, દસ નો કોટિકોણ
એસી, દસ, એસી, દસ,
એસી નો કોટિકોણ દસ નો એસી નો વીસ નો
સિત્તેર, વીસ,
સિત્તેર નો વીસ. કારણ કે સિત્તેર અને વીસ ભેગા થાય, સરવાળો કરીએ કેટલા બને? નેવું. તો નેવું માટે છે ને કોટિકોણ માટે નેવું યાદ રાખવાનું અને પૂરક કોણ માટે સરવાળો કેટલો યાદ રાખવાનો?
એકસો એસી.
એકસો એસી નું આઈસ્ક્રીમ નું મોટું ફેમિલી પેક અને કોટિકોણમાં નાનું ફેમિલી પેક. ઓકે, તો કોટી નેવું પૂરક એકસો એસી, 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 કોટી નેવું પૂરક એકસો એસી. કોઈ પૂરક કોણ કે ને આર્યન, તો એક ખૂણો નહીં બેટા, બે ખૂણા ધ્યાનમાં આવવા જોઈએ બેટા. બંને ભેગા થઈને કેટલાની ઝાપટી જાય? ખાઈ જાય. કેટલાની આઈસ્ક્રીમ ખાઈ જાય? એકસો એસી. દીકરાઓ, તો દસમામાં પણ એક દાખલો આવ્યો છે, બે પૂરક કોણો પૈકી એવું શબ્દ આવે તો આપણને કેટલા ખૂણા ધ્યાનમાં આવવા જોઈએ? બે. કોટિકોણ આવે તો પણ કેટલા ધ્યાનમાં આવવા જોઈએ? બે. બેટા આસન્ન ખૂણાની વાત કરીએ. આસન્ન ખૂણામાં શું હોય બેટા? એમાંય બે ખૂણા હોય, પણ એમાં એક સામાન્ય ભુજ હોય. જો આ બે ફ્લેટ છે, ફ્લેટ નંબર વન અને ટુ, આ દિવાલ બંનેની કોમન કહેવાય. અહીંયા બહુ તોડફોડ ના કરાય, નહીં તો બાજુવાળો બૂમો પાડે, અલે શું કરો છો ભાઈ, હુવાય નહીં દેતા એવું કે. આ આ દિવાલમાં બધું થાય, આમાંય થાય. તો બે ખૂણાઓમાં એક દિવાલ કેવી હોય? એક બાજુ, બાજુ એ જ ભુજ.
અમે તો ભુજ બાજુ ફરવા ગયા હતા. ભુજ એ જ બાજુ, બાજુ એ જ ભુજ, નહીં કહેતા બધા ભુજ બાજુ ફરવા ગયા, એ આપણને એવું શીખવાડે છે, ભુજ એ જ બાજુ.
બાજુ. ભુજ.
રૈખિક જોડના ખૂણા. બેટા રૈખિક જોડના ખૂણામાં શું હોય ખબર છે બેટા? આ સામાન્ય બાજુ ખરી ને, બોલા બંને ફ્લેટની કહેવાય કે નહીં? આ આ ખૂણાની પણ આ કહેવાય, આ ખૂણાની પણ આ કહેવાય.
હા.
જો આ ખૂણો આ બે દિવાલોથી બને અને આ બે દિવાલોથી બને. સામાન્ય બાજુ સિવાયની બે જે બાજુઓ છે ને આ એ વિરુદ્ધ હોય, પરસ્પર. એક કહેશે હું પૂરબમાં જાઉં છું તો પેલી કહેશે હું પશ્ચિમમાં જાઉં છું, બરાબર? એવી હોય તો એવા ખૂણાને કેવા ખૂણા કહીશું?
રૈખિક જોડ.
રૈખિક જોડના. બેટા રૈખિક જોડના ખૂણા હંમેશા કેવા હોય? મૂરખ હોય.
મૂરખ.
કેવા જીલ? મૂરખ.
મૂરખ.
મૂરખ નહીં બેટા, પૂરક. અરખું અભળ કયા કહેવાય? પૂરક. આ પણ એવા બેટા, આ આ એકસો વીસ ની ઝાપટી જાય ને તો આ કેટલાની ઝાપટશે? સાઠ.
સાઠ.
બરાબર છે. આ સો ની ખાય તો આ કેટલાની ખાય? એસી ની ખાય.
એંસી.
સરવાળો એક છે. તો રૈખિક જોડના ખૂણા કેવા હોય બેટા? પૂરક હોય.
પૂરક હોય.
એકસો એસી ની આઈસ્ક્રીમ ખાવા વાળા હોય. જો આ દોરેલો જ છે મેં રૈખિક. આ રૈખિક જોડના ખૂણા અને પૂરક કોણ હોય એ લોકો, બરાબર? અભિકોણો. અભિકોણો આ રહ્યા જો, એક અને ત્રણ અભિકોણો અને બે અને ચાર, એ બંને હરખી હરખી ખાય.
ચાર.
એ આ સાહીઠ ની આઈસ્ક્રીમ ખાય તો આ પણ, આ એકસો વીસ ની ખાય તો સામે પણ, એકસો વીસ ની સામે એકસો વીસ, સાહીઠ ની સામે સાહીઠ.
સાઠ. સાઠ. એકસો વીસ એકસો એકસો વીસ. સાઠ.
ચલો આણે ખાધી સો ની, તો આ કેટલાની ખાશે?
સોની.
આ એસી ની ખાય તો?
એંસી.
અચ્છા, આ ત્રણ નંબરનો ખૂણો છે ને સિત્તેર ની આઈસ્ક્રીમ ખાય તો કયો બીજો સિત્તેર ની ખાશે?
ચાર.
ચાર વાળો. સિત્તેર સિત્તેર આમાં મેં હરખી ખાય. અચ્છા, એકસો દસ ની ખાય એક નંબરનો, તો કોણ એકસો દસ ની ખાશે?
ત્રણ.
ત્રણ નંબરનો ખૂણો. જો એક અને ત્રણ સરખા, બે અને ચાર સરખા.
ચાર. ચાર.
તો અભિડાઓ, અભિડાઓ એટલે અભિકોણોની વ્યાખ્યા બોલીશું મારી જોડે જોડે.
અભિકોણ.
બે રેખાઓ છેદવાથી,
બે રેખાઓ છેદવાથી.
બે રેખ, મારી જેમ એક્શન કરો. બે રેખાઓ છેદવાથી
બે રેખાઓ છેદવાથી.
બનતા ચાર ખૂણા પૈકી ચાર ખૂણા દેખાય છે.
બનતા ચાર ખૂણા પૈકી.
જો આ એક ખૂણો, બે, ત્રણ, ચાર, બે રેખાઓ છેદવાથી
બે રેખાઓ છેદવાથી.
મેં એક આ રીતે બેટા બનતા ચાર ખૂણા પૈકી
બનતા ચાર ખૂણા
હોમ હોમોના ખૂણાઓને
સામ સામેના ખૂણાઓને.
સામ સામેના ખૂણાઓને
સામ સામેના ખૂણાઓને
અભિકોણ કહે છે.
અભિકોણ કહે છે.
હવે છેદતી રેખાઓ દેખાય જ છે, છેદતી ટકરાય છે ને એકબીજાને. અહીંયા અવાજ થયો પી આગળ ધૂમ ભટકાઈ નહીં. આ ક્યારે ભટકાશે?
ના.
ગાડીના પાટા જેવી. આ ક્યારે ભટકાય નહીં. સમાંતર રેખાઓ, જે રેખાઓ છેદતી ના હોય સમાંતર હોય, અને જે રેખાઓ સમાંતર ના હોય એ છેદતી હોય.
છેદતી હોય.
સિમ્પલ. ઓકે, લખી દો.
થઈ ગયું.
ધોરણ નવ ના વિદ્યાર્થીઓ, આર્યન, પ્રિન્સ, આપણે હવે મહત્વનો પ્રમેય એમઆઈ, એટલે ફોનની કંપની નહીં હો, મોસ્ટ આઈએમપી લખ્યું છે. છ પોઈન્ટ એક, પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભીડાઓ, અભિકોણ કેવા હોય? સમાન હોય. એટલે આ બંને ખૂણા સમાન લાવવાના અને આ બંને સમાન લાવવાના. એક અને ત્રણ હરખા, બે અને ચાર સરખા. ઓકે, ચાલો પહેલા પક્ષ લખીએ. જોજો હા, પરસ્પર છેદતી બે રેખાઓ, બેટા આટલાથી લઈને આટલે સુધી પક્ષ કહેવાય. પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભિકોણ આ પક્ષ કહેવાય. અને એ લોકો અભિકોણ કેવા હોય? સમાન હોય, એને કહેવાય સાધ્ય. ઓકે, જે સાબિત કરવાનું હોય ને એને પ્રિન્સ સાધ્ય કહેવાય. જેની મદદ લઈ સાબિત કરીએ ને જીલ, એનું પક્ષ કહેવાય. મેં ખ્યાલ આવે બેટા? ચલો પક્ષ લખું છું. પરસ્પર છેદતી બે રેખાઓ, તો આપણી રેખાઓ કઈ દેખાય છે? નોમ એબી અને સીડી લખ્યા. એબી રેખા એબી અને
સી સી
રેખા રેખા એબી અને રેખા સીડી છેદવાથી બનતા, ઓ બિંદુમાં છેદે છે ને એ બધું કઈ લખવું નથી.
થી
આ બે છેદવાથી બનતા અભીડાઓ કયા એ જ લખીએ. એ રેખા એબી અને રેખા સીડી છેદવાથી બનતા અભીડાઓ, અભીડાઓ ના લખતા લ્યા, અભિકોણો. ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે. આર્યન બોલો બેટા, કયા અને કયા છે દીકરા? અભીડાઓ બોલો.
એક અને ત્રણ.
એક અને ત્રણ. વિજય ભવ બેટા, તાર દિમાગ છે બેટા. બીજો બે અને ચાર.
બે અને ચાર.
હવે આ અભીડાઓને કેવા લાવવાના છે કિશુ?
સમાન.
સમાન.
સમાન. એક અને ત્રણ સમાન અને બેટા
બે અને ચાર.
બે અને ચાર.
ચાર સમાન. આ આપણું ટાર્ગેટ છે. તો અભીડા સમાન માટે આપણે કોને બોલાવવાના? બે રહી જવો. અભીડાઓ સમાન બે વખત રહી જવો બોલાવીશું. અભીડાઓ સમાન બે વખત રહી જો. અભીડાઓ સમાન બે વખત રહી જો. બસ આટલું વાક્ય યાદ રહી ગયું ને તો ઊંઘમાંથી કોઈ ઉઠાડે ને કે પ્રમેય લખજે તો આપણે લખી શકીએ. સિમ્પલ. ચાલો, ખૂણો એક અને બે રેખિત જોડના ખૂણા છે આજ આકૃતિમાં દેખાય અહીંયા?
હા.
ઓકે, એ જ મેં અહીંયા લખ્યું છે. એક વત્તા બે બંને ભેગા થઈને કેટલાની આઈસ્ક્રીમ ખાશે?
એકસો એંસી.
એકસો એંસી.
શાબાશ.
લખવાનું રૈખિક જોડના ખૂણા પૂરક હોય છે. રહીજો એટલે બેટા શોર્ટમાં લખ્યું છે, રૈખિક જોડના ખૂણા પૂરક હોય, ખૂણા પૂરક હોય. પૂરક હોય એટલે એકસો એસી એમનો સરવાળો હોય, રાઈટ? એવું બીજું લખાવો બેટા, કોણ લખાવશે?
બે અને ત્રણ.
બે બે અને ત્રણ.
હા, બે અને ત્રણ. પેલા એક અને બે લેવાના. અનિકેત સાંભળજે બેટા, એક અને બે લેજે અને બે અને ત્રણ લેજે દીકરા. આવું જો અનિકેત, એક અને બે પરથી બંનેમાં બરાબરની ચિહ્ન દેખાય બેટા તને? આ બરાબરની જમણી બાજુ હરખી હોય ને તો આ ડાબી બાજુ પણ કેવી થાય? સરખી. ચલો, એ સમીકરણ એક, તારી ડાબી બાજુ બોલ, ખૂણો એક વત્તા બે.
એક ખૂણો બે,
બે તારી ડાબી બાજુ બોલ, તો ખૂણો બે અને ખૂણો ત્રણ.
ખૂણો બે વત્તા ખૂણો ત્રણ,
આ ખૂણા બે બે ગયા, ઉડી જાય, તો કયો વધે? ખૂણો એક બરાબર ખૂણો ત્રણ.
એક બરાબર
જો આપણે આ પહેલું સાબિત કરી દીધું, જોઈ લો. મેઘ ગૌર સે દેખ, તેવી જ
રીતે
તેવી જ રીતે બીજું પણ સાબિત કરી શકાય.
હમ.
કયું? બે બરાબર ચાર સાબિત કરી શકાય.
બે ચાર
અને પછી આપણે આ કેસ જીતી ગયા ને, પ્રમેય જીતી ગયા ને, સાબિત કરી નાખ્યો ને બેટા, એની સહી કરી દેવાની આપણે. ઓકે, લખી નાખો દીકરાઓ. બેટા ઉદાહરણ એક જોઈએ. બે ખૂણા છે અને વચ્ચે બે ટપકા એટલે જેમ કહેવાય. શું કહેવાય? જેમ.
જેમ
જેમ એટલે ગુણોત્તર. જેમ એટલે જેમ ગુણોત્તર, જેમ ગુણોત્તર, જેમ
ગુણોત્તર.
જેમ
જેમ ગુણોત્તર,
ગુણોત્તર.
ગુણોત્તર જેમ ગુણોત્તર
જેમ ગુણોત્તર.
આ બંને ખૂણાના માપનો ભાગાકાર કેટલો છે?
જેમ ગુણોત્તર.
પાંચ જેમ એક, પાંચ જેમ સાત.
પાંચ જેમ સાત.
ઓકે, તો પહેલો ખૂણો પાંચ વાળો હોય એટલે કે પાંચ હોય એવું જરૂરી નથી, પચાસ હોય, પાંચસો હોય, ખૂણો એટલો બધો મોટો હોય કોઈ દાડો? ત્રણસો સાઠ થી નાનો જ હોય. ઓકે, પણ આ નાનો છે અને પાછળ વાળો કેવો છે? મોટો. ઓકે, એટલે જો કોને સંગત કોણ આવે છે બોલો? પોર, પીઓઆર, પોર ને સંગત કોણ છે?
પાંચ.
પાંચ. તે પાંચનો ના હોય, એની જોડે એક સંખ્યા ધારવી પડે, પાંચ એક્સ. કેટલા રાખશું આપણે? પાંચ એક્સ.
પાંચ એક્સ.
અચળ ધારવો પડે આપણે, પીઓઆર પાંચ એક્સ. તો બેટા રોક કેટલાનો રાખીએ?
સાત સાત
સાત એક્સ.
આ આપણો રોક સાત લખીએ.
એક્સ
ધારો કે અમારો પોર છે કેટલા એક્સ બેટા? પાંચ એક્સ ધાર્યો આપણે.
પાંચ એક્સ.
અને રોકને કેટલો રાખીએ?
સાત.
સાત એક્સ. અને બંનેનો શું કરીશું બેટા? સરવાળો. બરાબરની નીચે બરાબર.
બરાબર.
Four plus rock is equal to બેટા પાંચ એક્સ સાત એક્સ, કેટલા એક્સ?
બાર.
બાર એક્સ. બેટા આ બંને ભેગા થઈને કેટલાની ખાશે?
એકસો એંસી.
એકસો એસી. આ બંને ભેગા થઈને એકસો એસી ની આઈસ્ક્રીમ ખાઈ જાય. સર કેમ ખાય? જો બેટા અહીંયા તમને રૈખિક જોડ દેખાય, જો વાઇપર દેખાય આમ ઊંધું છે ને, રૈખિક જોડના ખૂણા છે આ બંને.
રહી રૈખિક જોડ. હા.
અહીંયા લખીશું કારણ કે પોર વત્તા રોક એકસો એસી રૈખિક જોડના ખૂણા છે.
રાઈટ. એ
કેટલાની ઝાપટે? પૂરક એટલે એકસો એસી.
એંસી.
કોટી નેવું પૂરક એકસો એસી, યાદ કરો, કોટી નેવું પૂરક એકસો એસી, બંને ભેગા મળી એકસો એસી ની આઈસ્ક્રીમ ખાઈ જાય.
એકસો એંસી. એંસી.
મેં ખાઈ તારે. ઓકે, એ બાર તું આમાં બકા જી, જો બાર છે ને એકસો એસી જોડે ગયો, ગુણાકારમાંથી ક્યાં જાય બેટા? ભાગાકાર.
ભાગાકાર.
બાર એકા બાર, અઢાર માંથી બાર જાય તો છ વધ્યા, જીરો જોડાયું, સાહીઠ, બાર પંચા સાહીઠ.
બાર. છ. છ. સાઠ.
એક્સ મળ્યો કે નહીં? હવે એક્સ નો ઉપયોગ કરી દઈએ અહીંયા. પોર લખીએ, પી ઓ આર પોર. પોર કેટલા એક્સ છે ભાઈ આર્યન?
પાંચ.
પાંચ એક્સ. આ એક્સ ની જગ્યાએ સર કેટલા મૂકશે બેટા?
પંદર.
પંદર.
પંદર. તો પંદર પંચા પંચોતેર.
પંચોતેર.
અને પોર જેટલું જ માપ કોનું હોય? હોમવાળાનું પાંચ એક્સ હોય કે નહીં? જોઈ લો અહીંયા દેખાય છે. હા, તો આનું નામ બોલો, સોક, એસ ઓ ક્યુ સોક.
છ.
ચલો અધર બીજો કયો હતો બેટા? રોક હતો. એ રોક તું કેટલો છે બકા?
એકસો પાંચ.
સાત એક્સ.
સાત એક્સ.
સાત એક્સ.
ભઈલા જગ્યા ખાલી, પ્રિન્સ એક્સ ની જગ્યા ખાલી કરી બેટા.
કર.
કેટલા મૂકશું એક્સ ની જગ્યાએ?
પંદર.
એક્સ કેટલા લાયા આપડે? પંદર.
પંદર.
આ દેખાય છે પંદર લાયેલા હે ને બેટા?
હમ.
પંદર લાયેલા. એક્સ બરાબર પંદર. પંદર પંદર સત્તા
એકસો પાંચ.
એકસો પાંચ.
એકસો પાંચ. અને રોક જૈસા માપ કહા પોસ. આ રોક તો એની સામે કયો આવશે?
પાંચ.
પીઓએસ પોસ. આક્રમણ લખી દો બેટા.
બેટા, આ જે પોસ ખૂણો છે ને, મેં પોસ ખૂણો ખરો ને, એનો દ્વિભાજક છે આ રહ્યો. એટલે કે આ એકસો વીસ નો જો હોય ને તો આ કિરણ દોરવાથી આ કોણ દ્વિભાજક કહેવાય અથવા ખૂણાનો દ્વિભાજક. તો આ બે સાઈઠ સાઈઠ ના થઈ જાય. તો મેં ટપકા કર્યા જો સાઈઠ સાઈઠ ના. સમજો કે આ સાઈઠ નો હોય તો આ એનો કોણ દ્વિભાજક છે અથવા ખૂણાનો દ્વિભાજક છે. તો કીશું આ બે ત્રીસ ત્રીસ ના થઈ, એના માટે મેં ચોકડી ચોકડી કરી. તો આ બે સરખા અને આ બે સરખા. આપણે કયો ખૂણો શોધવાનો? R O T rot. Where is R O T? This is R O T. આ શોધવાનો. તો આપણે શું કરીશું? જો વળી આ માપ આપેલું છે, હું આ માપને લીધા વગર જ છે ને દાખલો ગણીને બતાવી દઉં છું. એક્સ નો ઉપયોગ જ નહીં કરું અને જવાબ લાવીશ. જો કેવી રીતે, તો હું પહેલા છે ને વાત કરીશ. પી ઓ એસ દેખાય અને એસ ઓ ક્યુ દેખાય બેટા?
હમ.
તો લખીશ કે પી ઓ એસ વત્તા S O Q સોક.
S O Q.
કેટલાની આઈસ્ક્રીમ ઝાપટી જાય?
એકસો એંસી.
કેમ બેટા? રૈખિક જોડના ખૂણા મૂરખ હોય.
રૈખિક જોડના ખૂણા પૂરા.
મેં એક મૂરખ નહીં બેટા, પૂરક હોય. હો બેટા. હવે આ પોસને કહું છું. કોને કહું છું બેટા હું? પોસને. હે પોસ, તું કોનો ડબલ? તો પોસ કહેશે, આ પોસ છે ને એ શું કહેશે?
ઓર
હું પીઓ આર નો પણ ડબલ છું અને આર ઓ એસ નો પણ ડબલ છું.
આર ઓ એસ નો ડબલ.
તો હું કોનો ડબલ લખીશ? R O S લખીએ.
R O
એરો કરવાનો બેટા. પોસ એટલે બે વખત કોને કરવો પડે?
બે વખત.
રોઝ.
રોઝ.
રોઝનો ડબલ પોસ. આકૃતિમાં જો, રોઝનો ડબલ પોસ છે ડબલ.
હા.
આ આખો મોટો એરિયા છે, આ એનો અડધો જ છે. એવું આને પણ કહીશું. અલ્યા તું કોનો ડબલ? શોક દેખાય બેટા? શોક આ રહ્યો શોક, એસ ઓ ક્યુ. એને એ કોનો ડબલ છે ખબર છે?
ટી નો T O S.
T O Q નો ટોક નો પણ ડબલ અને એસ ઓ ટી શોર્ટ નો પણ ડબલ. તો સર ટોક નો ડબલ લખશે કે શોર્ટ નો ડબલ લખશે?
શોર્ટનો ડબલ.
શોર્ટ નો ડબલ લાગશે. કેમ? કારણ કે રોઝ અને શોર્ટ બે ભેગા, રોઝ અને શોર્ટ બે ભેગા થઈને શું બની જશે? રોટ બનશે.
રોટ.
જો આ બે બાજુ બાજુમાં લાવીએ ને તો પછી આ રોટ બની જાય. આ રોટી રોટ. જો આ શોર્ટ રહ્યો અને આર ઓ એસ આ રહ્યો, બેન ચોંટાડી દઈશું આપણે. બરાબરની નીચે બરાબર એકસો એસી. અહીંયા કારણ લખી દઈએ બેટા, કારણ લખવાનું ખાસ હો. પોસ એટલે કોણ? Two rose. અહીંયા જોઈને લખી દેવાનું, પોસ એટલે ટુ રોઝ. અને અહીંયા ગેટા સોક એટલે
Socket short.
Two short.
Two short.
સોક એટલે ટુ Short.
Short.
અને બે વડે બધાને ભાગ મિલખા, બે વડે ભાગતા.
ભાગ.
ચલો બે ગયા, કે શું વધ્યું? રોઝ.
રોઝ.
આને બે વડે ભાગીએ તો બે જતા રહે, સો.
શોર્ટ.
આને બે વડે ભાગીએ તો કેટલા થઈ જાય? નેવું.
નેવું.
હવે રોઝ અને શોર્ટ ને ભેગા કરીએ તો આ રહ્યો આપણો
રોટ.
રોઝ અને આ આપણો રહ્યો શોર્ટ. બંનેને ભેગા કરીએ તો શું બની જાય? રોટ બની જાય. આ બંનેને ભેગા કરીએ તો શું બની જાય?
રોટ is equal to નેવું.
રોટ is equal to નેવું આપણો જવાબ. લખી નાખો દીકરાઓ. જો મેઘ દીકરા, જીલ દીકરા, અહીંયા જો બેટા, આ ચાર ખૂણા અહીંયા દેખાય, વન ટુ થ્રી અને ફોર. આ ચારે ચાર અહીંયા છે. એમનો સરવાળો કેટલો લાવવાનો છે? ત્રણસો સાઠ. તો આમાં કોઈ રૈખિક જોડ દેખાતી નથી એકસો એસી. તો જુઓ, એક આપણે કિરણ દોરીશું આમ. આ કોનું વિરુદ્ધ કિરણ છે? ઓક્યુ આમ જાય છે ને, તો આને આમ લખીએ.
Q.
એનું કયું રાખીએ આપણે?
O T.
P Q R S. તો અહીંયા કયું લઈ લઉં? ટી લઈ લઈએ બેટા.
T.
ઓકે, ચાલો જોજો હા, કે સર તમે આ ઓક્યુ નું વિરુદ્ધ કિરણ દોરો.
O T.
OQ નું વિરુદ્ધ કિરણ કિરણ ઓટી રચો.
O T.
હવે આ બંને ભેગા થઈને કેટલાની ઝાપટી જશે?
એકસો એંસી.
એકસો એસી. લખીએ જો, P O T pot plus P O Q poc is equal to one eighty. Why? કેમ થયું બેટા?
રૈખિક.
રૈખિક જોડના
રૈખિક જોડના ખૂણા.
પૂરા.
કેવા હોય મૂરખો. હવે મારી પેન અહીંયાથી આટલા આવશે. જો દસ વીસ ત્રીસ ચાલીસ એકસો ને એસી આટલું થાય છે.
એસી.
એમાં કેટલા ખૂણા મજા લે છે? આટલાથી આટલા પેન જાય એમાં એક
ત્રણ.
ત્રણ ખૂણો, બીજો ખૂણો, ત્રીજો ખૂણો.
ખૂણો, બીજો ખૂણો, ત્રીજો ખૂણો. તો એની પણ વાત કરીએ આપણે. ત્રણ ખૂણાનો સરવાળો પણ કેટલો બતાવીશું ગેટાઓ? એકસો એસી.
એસી.
One plus two plus three. First is T O S, toss. Second one
સોર.
સોર.
સોર લખવું છે કે રોઝ લખવું છે?
રોઝ.
રોઝ.
સોર લખવું છે. ઓકે, સોર. एंड ये वाला रॉक लिखेंगे
રોક.
और રॉक. આને કયો નંબર આપશું? બે. આ શું છે બેટા?
રેખિક
આ
રૈખિક જોડ.
જોડના.
તો ખૂણાઓનો સરવાળો પણ કહી શકાય, રૈખિક જોડ પણ કહી શકાય ને ભાઈ. હે, આમાં કઈ લખવું નથી.
પૂરક.
ખૂણાઓનો પરથી આકૃતિ પરથી પણ લખી શકાય. ચલો આકૃતિ પરથી લખીએ. આકૃતિ પરથી. ઓકે, અને હવે આ બધાનું શું કરીશું મારા ગેટાઓ?
સરવાળો.
સરવાળો. અહીંયા લખી દઉં છું સરવાળો. યસ, એકસો એસી એકસો એસી કેટલા થશે?
ત્રણ.
ત્રણસો સાઠ.
હવે જોજો બેટા, હા, આપણે આ બે ખૂણાને નજીક લખીશું. પી ઓ ટી પોટ છે. પોટ
હમ.
ગેટાઓ જોજો પહેલા. પી ઓ ટી પોટ પહેલા લખો. આકૃતિ પરથી સર ગણાવે છે. જો પોટ, પછી ટોસ ને જોડે લખીશું. ટોસ અહીંયા છે. હા, પહેલા પહેલા જે છે ને એને, કારણ કે આ બંને ભેગા થઈ શકશે, ચોંટાડી દેવાય આ બંનેને, એટલે પીઓએસ પોસ બની જશે. હવે આપણો કયો આવ્યો બીજા નંબરનો?
પો.
સોર.
હા, એ લઈ લઈએ ઓ.
સોર.
પછી સોર, પછી બેટા રો.
સોર. રોક. રોક.
અને હવે આ બંનેનો સરવાળાથી શું બનશે?
ખુલ્લું જ છે.
આ બંનેના સરવાળાથી શું બનશે? પી ઓ એસ. ધ્યાન આપ અહીંયા. પીઓએસ બની જશે આ બંનેનો સરવાળાથી. આ બંનેનો સરવાળો બતાવવાનો અહીંયા. તમે કોનો સરવાળો કર્યો છે ગેટા? પોટ અને કિશુ
ટોસ. toss.
Toss.
Toss is equal to કોણ બનાવ્યો?
પોસ.
પોસ.
ઓકે, લખી દો.